વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનની ઉજવણીના ભાગરૂપે વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં પણ રક્તદાન કેમ્પ યોજાશે અને એક જ દિવસમાં રક્તદાનનો વર્લ્ડ રેકોર્ડ સર્જાઈ શકે છે. અહીં તેરાપંથ યુવક પરિષદ દ્વારા વિશ્વનું સૌથી મોટું મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેરાપંથ યુવક પરિષદે ભારત અને પંચોતેરથી વધુ દેશોમાં સાત હજાર પાંચસોથી વધુ રક્તદાન કેમ્પનું એકસાથે આયોજન કર્યું. સવારે સાત વાગ્યાથી કેમ્પ શરૂ થશે અને આ કેમ્પ અંતર્ગત ત્રણ લાખ યુનિટથી વધુ રક્ત એકત્ર કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. દેશભરમાં આયોજિત મેગા રક્તદાન કેમ્પમાં પંચોતેર હજાર યુવાનો, ચાર હજાર રક્ત બેંક, પાંચ ડોક્ટર, પચીસ હજાર ટેકનિશિયન અને એક લાખ જેટલા સ્વયંસેવકો ભાગ લેશે. મોદી સ્ટેડિયમમાં યોજાનાર રક્તદાન કેમ્પમાં રાજ્યપાલ અને મુખ્યમંત્રી પણ હાજરી આપી શકે છે.